નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાટણના રાધનપુર તાલુકાના બંધવડ ગામ ખાતે આવેલ હનુમાનજી મંદિર ધ્યાન યોગ આશ્રમ ખાતે ષોડશી સંત ભંડારા ચાદર વિધિ યોજાઈ. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના બંધવડ ગામ ખાતે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક હનુમાનજી મંદિર ખાતે ધ્યાન યોગ આશ્રમમાં પરમ પૂજ્ય ગૌ સંત સેવા સાકેતવાસી છવિ રામદાસજી ગુરુ ધ્યાન યોગી શ્રી મધુસૂદનદાસજી ષોડશી સંત ભંડારા અને ચાદર વિધિ યોજાઈ. આ પ્રસંગે મોટી સંખ્યામાં સાધુ સંતો, સેવકો, રાજકીય અગ્રણીઓ, ગ્રામજનો, ભાવિક ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ભજન, ભોજન, સંતવાણી જેવા અનેક પ્રકારના કાર્યક્રમ યોજાયા હતા. આ પ્રસંગે ભારતભરમાંથી સાધુ સંતો આવ્યા હતા, જેમાં નજુપુરાના રામાયણના પ્રખર વક્તા બટુક મોરારી, હૈદરાબાદના 1008 મહામંડલેશ્વર જેવા અનેક રાજ્યોમાંથી સંતો સાથે સાથે અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં રાધનપુર માર્કેટ યાર્ડના ચેરમેન ડોક્ટર કનુભાઈ પટેલ, ડોક્ટર ગોવિંદજી ઠાકોર અને મહેશભાઈ ચૌધરી ગોસણવાળા અને મનાભાઈ શિક્ષક રબારી અને ભીમાભાઈ ચતરાભાઈ ઠાકોર, જોધાભાઈ લાલાભાઈ દેસાઈ, નાનજીભાઈ ગોપાલભાઈ, સરપંચ ખેતાભાઈ, તાલુકા પંચાયતના સદસ્ય અને અન્ય મહાનુભાવો અને ગામલોકો ઉપસ્થિત રહ્યા હતા. આ મહંત શ્રી સંજીવનદાસજી ગુરુ છવિ રામદાસજીને ગાદી સોંપવામાં આવી હતી. ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો અને મોટી સંખ્યામાં સાધુ સંતો, મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. પાટણ જિલ્લા બ્યુરો ચીફ રમેશ ઠાકોર.
दिगंबर अखाड़े से हूँ। मेरा नाम शिव शंकर दास है और जो ये विधि हुई है, ये रामानंद परंपरा की जो है, जब कोई गादी खाली होती है, उसके बाद जो शिष्य होते हैं, उत्तराधिकारी होते हैं, अखाड़ा न पूरा समाज, महामंडलेश्वर, जगत गुरु सभी लोग उपस्थित होकर ये विधि करते हैं। आज से राम सजीवन
હાલો, શાંતિ જાળવો, શાંતિ જાળવો. જય સિયારામ.
राम सजीवन दास महाराज आज से इस गादी के गादीपति हैं। बहुत बहुत शुभकामनाएं।
ખાકી અખાડાના મહંત શ્રી મોહનદાસજી, અમદાવાદ. આજે મને ખૂબ આનંદ છે કે જ્યારે છબીરામદાસજી મહારાજને સ્વર્ગધામ ગયા પછી સંજીવદાસજીની ચાદર વિધિ સમસ્ત ગામના વડીલો, ગામના આગેવાનો દ્વારા સુંદર સરસ વ્યવસ્થા કરવામાં આવી. આમે સંત ભંડારો, સંત સંમેલન, સંજીવદાસજીની ચાદર વિધિ બહુ ધૂમધામથી થઈ છે. હું માનું છું કે ભારત ભારતી ઓર આ વિસ્તારના દરેક મંડળના સાધુ સંતોનો પણ પદાર્પણ થયો છે, એટલે મારી સમસ્ત ગામને સંજીવદાસજીને ખૂબ ખૂબ શુભકામના. જય સિયારામ.
જય સિયારામ.
જય શ્રીરામ. આજે બંધવડ ગામની અંદર જ્યાં કને આમ તો યોગી પરંપરા મધુસૂદનદાસજી મહારાજ વખતથી ચાલે છે, એ જ પરંપરામાં છબીલદાસજી અને હવે સંજીવનદાસજી મહારાજ એના ઉત્તરાધિકારી બન્યા છે. આજે એમનું ગાદી ઉપર બેસાડવાની વિધિ હતી, સાથે સાથે વઢિયાર વિરક્ત મંડળનું ભંડારાની પણ આયોજન હતું અને તમામ આ ઇલાકાના સાધુ સંતોને પણ નિમંત્રિત કરી અને બંધવડ ગામના સૌને સાથે છબીલદાસજી મહારાજના નિર્વાણ ની પાછળ જે એની જે ઉત્તર ક્રિયા પછીનું આ જે વિધિ હતી, વિધિ આજે કરવામાં આવી છે. સાથે સાથે તમામ સાધુ સંતોએ સંજીવનદાસજી મહારાજને સંયુક્તે એમને બંધવડના ગાદીપતિ તરીકે એમને સ્વીકારવામાં આવ્યા છે. માટે આજે છબીલદાસજી મહારાજને ચરણોમાં કોટી કોટી વંદન અને એમને આ બંધવડ ગાદીની ખૂબ ખૂબ વધાઈ. જય શ્રી રામ.
સીતારામ સમારંભામ શ્રી રામાનંદાર્ય મધ્યમામસ્મદાચાર્ય પર્યંતામ વંદે ગુરુ પરંપરામ. આ પીઠ અતિ પ્રાચીન અને પ્રાચીન, લગભગ 900 વર્ષ પુરાણી આ પીઠ છે. હનુમાનજી 900 વર્ષથી બેઠા છે અને હનુમાનજીની વિશેષતા એ છે કે ભાઈ દક્ષિણ મુખમાં બેઠા છે, મુખ દક્ષિણ છે, જમણા પગે પનોતી છે અને જે હનુમાનજીના દર્શન કરે એ અકાલ મૃત્યુ એમને ક્યારે ના ગ્રસે. એ સંદર્ભમાં તો સંતોની પરંપરાગત દિગંબર અખાડાની આ પીઠ છે. અહીંથી મહાન મહાન સંતો સંપૂર્ણ વિશ્વમાં પરચમ લહેરાયા છે. એમાં એકદમ કમ સમયમાં અમારા મહાન સંત ધ્યાન યોગી મધુસૂદનદાસજી રાજયોગી સંપૂર્ણ વિશ્વમાં એવો સુંદર પરચમ લહેરાયા. એના પછી અમારા ગુરુદેવ ભગવાન પરમ પૂજ્ય ગૌ સંત સેવી છવિરામદાસજી મહારાજ 29 ફરવરી સાંજે સાકેત ગમન એટલે દેવલોક પામ્યા. એ સંદર્ભમાં બ્રાહ્મણો માટે તેરમી ભંડારા હોય, એ તેરમી પણ અમે કરી અને ષોડશી ભંડારા માસિક તિથિ ઉપર કરી, જેમાં સંપૂર્ણ ભારતભરથી મહા મહામંડલેશ્વર, મહા મહા મુહિમ, મહા મહા જગતગુરુથી લઈ સંપૂર્ણ અખાડાઓથી સંતો આવ્યા હતા. અમારી પરંપરા છે, ગાદીની પરંપરા છે. તો આજે મને આમ તો સાધુનું કંઈ હોય નહીં ગાદીની, પણ એક પરંપરાની વ્યવસ્થાને લીધે અખાડા અને સંપૂર્ણ સદર્શન સમાજ જે છે મને આજે અહીંની જે પદવી છે ગાદી, એના પર મને આજે આસીન કર્યા છે. સંપૂર્ણ રાષ્ટ્ર માટે, સંપૂર્ણ ગામ માટે ખૂબ સુંદર પ્રાર્થના કરીએ, રાષ્ટ્રમાં પુનઃ સનાતનની સ્થાપના થાય, સંપૂર્ણ રાષ્ટ્ર જે છે રામમય બની જાય. એવા ખૂબ ખૂબ શુભકામના, શુભાશીષ. જય શ્રી રામ.
ઓમ શાંતિ. આજનો દિવસ દિવસ હોવા છતાં પણ દરેક બોલે છે કે આજે તો મહાશિવરાત્રિ છે.
ખરેખર જોઈએ તો મહારાત્રિ છે. મહારાત્રિ અર્થાત આજ આ વિશ્વની અંદર કે દુનિયાની અંદર ચારો તરફ અજ્ઞાનતાનો અંધકાર છે, વિકારો, બુરાઈઓ અને અવગુણોનો અંધકાર છે. અને એ જ બુરાઈઓ રૂપી અંધકાર કે વ્યસનો અને અવગુણો રૂપી અંધકારને દૂર કરવા માટે પરમાત્મા સ્વયં આ સૃષ્ટિ ધરા ઉપર પ્રગટ થયા છે. અને એટલે કહેવાય છે કે મહાશિવરાત્રિ, રાત્રિ એ મહાન છે અને એ મહાન રાત્રિ, અંધકારરૂપી રાત્રિ, 12 કલાકની રાત્રિનો પ્રશ્ન નથી, પરંતુ અંધકાર અજ્ઞાનતારૂપી રાત્રિમાં સ્વયં જ્ઞાન સૂર્ય પરમાત્મા એ પ્રગટ થાય છે. અને જ્ઞાન સૂર્ય પરમાત્મા વિશ્વ કલ્યાણકારી છે, જે સ્વયં આ સૃષ્ટિ ધરા પર પ્રગટ થાય છે. અને એ પરમાત્મા પ્રાગટ્યનું મહત્ત્વ આજ પણ દુનિયામાં આપણે સૌ સમજીએ છીએ, જેના આધારે આજ પણ જોઈએ છે કે જ્યાં પણ જ્યોતિર્લિંગના દર્શન કે પૂજન હોય, જ્યોતિર્લિંગનું મંદિર હોય ને પધરામણી હોય, તો ત્યાં જ્યોતિર્લિંગને હંમેશા માટે મંદિરના ઘુમ્મટમાંથી ઉતારવામાં આવે છે. કારણ કે પરમાત્મા એક એ છે, સ્વયંભૂ કે સ્વયં પ્રગટ થાય છે. પરમાત્મા મનુષ્યની જેમ જન્મ નથી લેતા, અજન્મા છે, અકર્તા છે, અભોક્તા છે. પરંતુ આ સૃષ્ટિના કલ્યાણ માટે કહ્યું છે કે જ્યારે જ્યારે ધર્મની ગ્લાનિ, અત્યાચાર, ભ્રષ્ટાચાર અતિ પર પહોંચે છે, ત્યારે પરમાત્મા એ સ્વયં પ્રગટ થાય છે, એટલે એને શંભુ ભોળાનાથ કહીએ છીએ. હવે એ પરમાત્મા આ સૃષ્ટિ ધરા પર એક સાકાર માધ્યમ પિતાશ્રી બ્રહ્માના તનનો આધાર લઈ અને બ્રહ્મા મુખ દ્વારા બ્રહ્મ જ્ઞાન, બ્રહ્મા જ્ઞાન આપે છે, શ્રેષ્ઠ જ્ઞાન આપે છે, રાજયોગ શીખવે છે કે જેના દ્વારા મનુષ્ય આત્મા એ જ્ઞાન સાંભળે છે, જીવનમાં આચરણમાં લે છે, તો એમના અંદરમાં રહેલા વિકારો, બુરાઈઓ, વ્યસનો, અવગુણો એનાથી મુક્ત થાય છે. એટલે કે અજ્ઞાનતાના અંધકારથી મુક્ત થાય છે. એટલે કહેવાય છે જ્ઞાન સૂર્ય પ્રગટા, અજ્ઞાન અંધેર વિનાશ. તો આ પ્રમાણે પરમાત્મા એ કલ્યાણકારી છે અને મહાન કલ્યાણકારી છે, એટલા માટે એને કહીએ છીએ મહાશિવરાત્રિ. શિવ પણ મહાન, રાત્રિ પણ મહાન, અને આવીને વિશ્વનું કલ્યાણ કરે છે એ પણ મહાન કાર્ય છે. માટે આ મહાશિવરાત્રિ ઉજવવામાં આવે છે, જેના પ્રતીક રૂપે આજે ભક્તો પણ વ્રત, પૂજા, જાગરણ વગેરે કરતા હોય છે. એનું પણ વિશેષ મહત્ત્વ છે.
શું નામ આપનું અને?
બ્રહ્માકુમારી રાજયોગિની પ્રેમિલા દીદી.